નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. દિલ્હી પોલીસના જાપ્તામાંથી ભાગી છૂટેલા પોક્સોના આરોપીને ક્રાઇમ બ્રાન્ચે સુરતમાંથી ઝડપી પાડ્યો. સુરતના સચિન વિસ્તારમાંથી આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. દિલ્હી પોલીસ આરોપીને ઉત્તરાખંડથી પકડીને દિલ્હી લાવતી હતી. તે દરમિયાન આરોપી દિલ્હી પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી આરોપી ઝડપાયો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતના સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુજર વિનોદકુમાર બંસલ ઉપાધ્યાય, ઉંમર વર્ષ 20ને ઝડપી પાડ્યો હતો. આરોપી રાહુલ ગુજર તેની પત્ની સાથે નવી દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો અને હોટલમાં વેઇટર તરીકે નોકરી કરતો હતો. આ દરમિયાન તેના મકાનમાં ભાડેથી રહેતી બબીતા નામની મહિલા સાથે મળીને મકાન માલિકની 13 વર્ષીય પૌત્રીને નશાકારક દવા ભેળવીને મીઠાઈ ખવડાવી બેભાન કરી આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. તેમજ બબીતાએ ઘરમાંથી લોકર તોડીને 1.78 લાખની ચોરી કરી હતી અને પરિવારને જાણ કરશે તો પરિવારના તમામ સભ્યોને ગોળી મારી હત્યા કરી દેવાની બાળકીને ધમકી આપી આરોપી રાહુલ ગુજરે અવારનવાર દુષ્કર્મ આચરી ગુનો આચરેલ, જેથી આ સમગ્ર મામલે દિલ્હીના માલવિયાનગર પોલીસ મથકમાં ગત તારીખ 9/7/2024ના રોજ ગુનો નોંધવામાં આવ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Surat શહેરમાં નાસતા ફરતા આરોપીઓ તથા પેરોલ જમ્પ આરોપીઓને પકડવાની જે ઝુંબેશ ચાલી રહી છે, એ ઝુંબેશ અંતર્ગત દિલ્હી માલવીયનગર પોલીસમાં 9/7/2024ના રોજ એક દુષ્કર્મનો આરોપી જાપ્તામાંથી ભાગી ગયેલાનો ગુનો નોંધાયેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આરોપી રાહુલ ગુર્જર એ દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો, હોટલમાં નોકરી કરતો હતો. એની ગર્લફ્રેન્ડ છે બબીતા, એને બંને જણા સાથે મકાનમાં ભાડે રહેતા હતા. ભાડે રહેતા હતા જે મકાન માલિકની પુત્રી છે, ઉંમર વર્ષ 13ની, એને મીઠાઈમાં નશાકારક દવા પીવડાવી બેભાન કરી એના પર દુષ્કર્મ કરી અને નાસી ગયેલો હતો અને વારંવાર દુષ્કર્મ કરતો હતો. એના ઘરમાંથી, ફરિયાદીના ઘરમાંથી લોકર તોડી 1,78,000 રૂપિયાની એની ચોરી કરેલ હતી અને એ બાળકીને વારંવાર જો તું કોઈને કહી દેશે તો તારા ઘરમાંથી તારા સભ્યોને ગોળી મારી અને મર્ડર કરી નાખીશ એવી ધમકી આપતો હતો. એટલે બાળકી ચૂપ રહેલી હતી. એ બાબતનો ગુનો દિલ્હી માલવીયનગર પોલીસમાં દાખલ થયેલો હતો. ત્યારબાદ જે આરોપી જાપ્તામાંથી ભાગી ગયો હતો એનો ગુનો ઉત્તર પ્રદેશ મુઝફ્ફરનગરમાં દાખલ કરવામાં આવેલ હતો. એ આરોપીની બાતમી ખાનગી રાહે મળતા કે જે આરોપી સુરત શહેરમાં સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે, એવી બાતમીના આધાર પર આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર, ઉંમર વર્ષ 20 નાને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે.